વરસાદ શરૂ થઈ શક્યો છે. જુઓ કડાકાના ભડાકા થતા ને હજી કામ તો પ્રજાપતિ ભાઈઓ કામ મેકતા નથી. જુઓ તમે આ સવાડા કાઢે પાટી, જો અહીંયા કવર ને એવું બાંધી. આ તમે જોવો તો ખરા, આમાં નામ નિશાન મેળવી દીધું, બ્રાન્ડ નું નામ કાઢી નાખ્યું. હે, કુદરત રૂઠે એટલે ગમે એનું નામ કાઢી નાખે બ્રાન્ડ નું. હે, તમે જોવો, તમે આ ધબ્બા છે. શું કેવું શૈલેષ તમારું? હે, કેટલું નુકસાન થયું છે રાજાપુરામાં અંદાજે તમારે? આમ
ગામ ગણો તો કરોડ દોઢ કરોડ નો ખરું.
એમ દોઢ કરોડ. તો હવે આ મીડિયા વાળા બધા હુઈ ગયા મને કોઈ દી આવ્યા આપણે ત્યાં શેઠ જ ક્યાં ગયા કે ખબર નથી પડતી. આ ભટ્ટો મેકીને લઈ ગયા ઊભો, શું કરવું? આય આ ઊભો ભટ્ટો મેકીને લઈ ગયા શેઠ કે એવું છે તો આમાં તો ભલભલ આવી રીતે થઈ ગયા છે. હાલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? તમે બધા મજામાં હશો ને? અમને પણ એકદમ મજામાં છીએ. મજામાં તો એવું છે કે કાલ આખી રાત આખો દી વરસાદ બહ બાટી બળો, કાગળ બગળ ઢાંકીને બધા કમ્પ્લીટ થઈ ગયા. આજ શાંતિ વળી છે, શાંતિ હતી તો વળી પાછું જુઓ અંધાર થઈ ગયો છે એકદમ, અને ધીમે ધારે સાટા શરૂ થઈ ગયા કાની.
હા.
અને ઓલી બાજુ ઉઘાડ છે છે ને?
હા.
એ બાજુ ઉઘાડ છે અને આ બાજુ વરસાદ આવી રહ્યો છે, ઉપર આવતો જાય છે વરસાદ. અને કાગળ બધા કમલ પર ઢાંકી દીધા છે. ને અમારો તો આ દેશી જુગાડ છે, જુગાડ કે નિહાણી મેગી એની ઉપર ખાટલા ને આ ભાટી પર આ ભાટી પર ગોંગડા નાખી દેવાના આવે છે. જો આ ભાટી આલી આ ગોંગડા નાખી દેવાના છે. અને સામે જો બધા ધપ્પા ઢાંકેલા પડ્યા કમ્પ્લીટ પડ્યા ને?
હા. હવ.
અને બધા પાછા ધંધે લાગી ગયા છે. આજમાં સવાર સવારમાં વરસાદ શરૂ થઈ ગયો એટલે કાગળ હમન હમન કરવાનો હોય ને, કાલના પવનના ઉડી ગયેલા. એટલે અમે પણ જો કમ્પ્લીટ કરી નાખ્યું. હાલ ને ભાટી બતાવી દે આપણે કાગળ ઉપર કેમ છે. જો આ આપણી ભાટી પાકી રહી છે અહીંયા અગજ. હા, ફવાડા કાઢે છે જોરદાર. હા, અને અહીંથી એટલું એક બધું કાચું છે, પાકું બાકી છે. તો કેમ લાગે તમને નહીં?
હમ.
વરસાદ આજે આવશે કે નહીં આવે?
આવે તો ખરી જ ને.
આવશે તો ખરો જ એવું લાગે તો છે મિત્રો, કારણ કે અંબાલાલ પટેલની આગાહી હોય એમાં કઈ ઘટે નહીં. કારણ કે સાત થી નવ અગિયાર તારીખની આગાહી, અગિયાર તારીખની આગાહી કીધી એટલે લગભગ હું એમ કહું પાછો દાપડશે ખરો વરસાદ. અને વરસાદ તો પવન ફરી ગયો છે એટલે આગળ વરસાદ આવવો જોવો છે. ગાંતો ગાંતો આવી રહ્યો છે નહીં, આપણે કાગળ નાખી દેવાનું એટલે બધું આગળ પવન ઉડાડી દે. હે, હાલ તો આને દબી દઈએ આમ, પછી વ્યા જાય ઘેરે.
હા.
હાલો, પવન ની ફટકી આવી હતી એટલે કાગળ લાઈને ઉઠી ગયો તો, અને કાગળ આપણે દબી દીધો પાછો. હા, કનુભાઈ સરવૈયા સાહેબ ગયા, કાગળ દબી દીધો છે પાછો અને પાછો પવન થઈ ગયો છે. પવન એકદમ શાંત થઈ ગયો છે. આપણને લાગે હવે આવશે નહીં પવન, એવી રીતે શાંત પવન થઈ ગયો છે. હવે આમ લાગે કાગળ ઉઠશે નહીં, પણ નક્કી નથી રહેતું મિત્રો. આ કુદરતી કહેવાય, તારા પવનની ફટકી મારે અને આ ઈટડા તેના શું ગણતરીમાં ફટ કરતા ફૂકો કરીને ઉપાડ લે, એવી પરિસ્થિતિ છે અત્યારે. તો નહીં હાલ કેમ એટલી લીધા, પાણીનો નિકાલ છે. તો હવે આપણે ચા પાણી પી લઈ, ચા પાણી વરસાદ શરૂ થઈ જાય.
ચા પીવા જવી.
કાને બંધ થઈ ગયો, કા રહી ગયું થોડું વળી.
હમ. સાટા આવતા હતા જરીક.
હાલો બસ, હાલો ખાટલો લઈ લેવાનો થાય દેશી જુગાડ. કાને
હા.
ગાડી હાલ એવું લાગે.
હે.
હમ ના ના નહીં પટેલ, દેશી જુગાડ છે બા, કારણ કે આના ખાટલા ઉપર તો ભાઈ હાલે બધું. વરસાદ શરૂ થઈ શક્યો છે.
એટલે આ વરસાદ છે ને
જુઓ કડાકાના ભડાકા થતા ને હજી કામ તો પ્રજાપતિ ભાઈઓ કામ મેકતા નથી.
આમાં આ આખી દુનિયામાં છે, સુરત, વલસાડ, વાપી, ધોળકા,
જુઓ તમે આ તવાડા કાંઠે ફાટી જો અહીંયા કવર ને એવું બાંધી રહ્યા છે. જુઓ તમે આ દ્રશ્ય જુઓ તમે, આ નુકસાનનો સામનો કરી રહ્યા છે મિત્રો.
મહારાષ્ટ્ર, એમાં બધે વરસાદ છે. અને આને બધે યુટ્યુબ વાળાનું બધે આમાં ફોનમાં બધા જોવે ને કે હંધાની રાહ જોવે કે યુટ્યુબ. અને અમુક અમુક ભાષી ખબર ગઈ.
પોરો ખાઈ જાવ હવે.
અને અને આ આ આ આ નરેશની ફોન નરેશની નરેશના ફોનમાં અમે જોયું ને ભાષી શેરડ્યું કાઢે હો, કવર ને બવર ને બધું પાણી ગયું.
હા, તો તમે વરસાદ પડી રહ્યો છે અને ધવાડા ધવાડા કાઢે છે ભાટી. તો કે ઈટું તો કાશી પડમાં નથી હંકેલી લીધેલી છે એટલે ભાગશાળી કહેવાય.
એટલે ભાષી એમની ભાષી પેટાવી દીધી, કવર ખબર એ બા પગમાં વાગી જાય.
બાકી અત્યારે બધાને
ભાટ પેટાવેલી હોય ને ખબડે ત્રણ દિન ચડેલી હોય તો એક દિન કઈ જેમ તેમ દેખાય, આમાં શેરડ્યું કામ આમ કઈ રહેવાય નહીં.
જો હમ
એટલે ખાય ખબર જ ગયા બધા ઘણા ખરા ઘણા જગ્યાએ એવા બતાવો.
વરસાદ બહુ માટે પાછો મેળો બોલાવો ભરતભાઈ. કેમ થા ભરતભાઈ? હા
દસ તારીખ સુધી નક્કી જ નથી.
એમ દસ તારીખ
આ ફોનમાં બધા ઈ જ જોવે બેઠા બેઠા,
દસ તારીખ સુધી વરસાદ છે.
દસ તારીખ સુધી ને.
કારાપુરનું ધોળકાનું ને એવું.
હા, દસ તારીખે આ તો કઈ રેવા જ દીધું ધોળ.
હમ ધોળકા મને ભૂકા કાઢ નાખ્યો વરસાદે. આ તમે જોવો તો ખરા, આમાં નામ નિશાન મેળવી દીધું, બ્રાન્ડ નું નામ કાઢી નાખ્યું. હે કુદરત ઉઠે એટલે ગમે એનું નામ કાઢી નાખ્યું બ્રાન્ડ નું. હે તમે જોવો તમે આ ધબ્બા છે. શું કેવું શૈલેષ તમારું? હે કેટલું નુકસાન થયું છે રાજાપુરામાં અંદાજે તમારે? આમ
ગામ ગણો તો કરોડ દોઢ કરોડ નો ખરું.
એમ દોઢ કરોડ. તો હવે આ મીડિયા વાળા બધા હુઈ ગયા મને કોઈ દી આવ્યા આપણે ત્યાં સહાય?
એવું કોઈ દિવસ નહીં, કોઈ દિવસ નહીં, નહીં નહીં આવવું પડે, આવવું પડે.
હે કોઈ દી નહીં. તો મીડિયા વાળા આવવું ન જોઈએ, આવવું જોઈએ ને તો તરત આવવું જોઈએ. રમતા તો બધા ગમે ત્યાં કઈક થયું તરત ધડ ધડ જાય. કા
ગૃહિણી બધા ગૃહિણીનું બજેટ ખોરવાય, આમાં નહીં ખોરવાય બધાને,
આમાં ન ખોરવાય, આમાં તો ઉઠતું ભેગું થાય બજેટ.
આમાં ભેગું થાય.
હા એવું થાય બધાને. તો જોવો તમે થપ્પા જોવો તમે, આમ કાગળ નાખેલા ને ઈટું તો ગઈ અમારી, પણ કાગળે હારે હારે ગયા. વી વી પચીસ પચીસ હજાર ના કાગળના થપ્પા મારી દીધેલા હોય હે ભઠ્ઠા ઉપર ને પાણા. જોવો તમે બધા સકડા, તમે જોવો તો ખરા કઠણાઈ પ્રજાપતિ ભાઈ ને કઠણાઈ છે ઓણ હે. અને છેલ્લે છેલ્લે પંદર દી આટું એ પણ ભગવાને તે કઈ ઘડીક હામું ન જોયું ક્યાં શૈલી, થોડુંક પંદર દી સુધી ન વાંધો.
હમ ભગવાનને રૂઠી ગયો એ થોડાક થોડાક સમય હાટુ રૂઠી ગયો એવું છે.
હે ભગવાન રૂશે રૂઠી ગયા બધા બધા આમાં બધાને તકલીફ તો ખરી ને.
ખેડૂત માટે પણ રૂઠી ગયો અને કુંભારો ભાઈઓ માટે પણ રૂઠી ગયો.
ખેડૂત મિત્રોને તકલીફ તો પડે જ, નીરા વાતે હોય ન હોય, માલ ઢોર માલ ના તો પણ નીરાની તકલીફ હોય એટલે તો એવું બને.
હા, બધું માલ ઢોર આ તે બધું
હા શેઠ જ ક્યાં ગયા ખબર નથી પડતી. આ ભટ્ટો મેકીને લઈ ગયા ઊભો, હું કરું? આય આ ઊભો ભટ્ટો મેકીને લઈ ગયા શેઠ કે એવું છે તે આમાં તો ભલભલ આવી રીતે થઈ ગયા છે. હા હા જો તમે આ થપ્પો છે ચાલીસ પચાસ હજાર ઈટ છે કેમ?
ફેશન જે આવે ને પેલા પછી વધારે ફેશન કઈ હતી મુંબઈ થી નીકળી.
પિસ્તાળીસ પિસ્તાળીસ
હે પિસ્તાલીસ હજાર નું ભલામણ જો પાણી ફેરવી નાખ્યું છે માથે ભગવાને.
હા, મળતું નહીં તો વધારે
શેઠિયાને
હે
આપણે ભાઈ કરવી એ લોકો ભાવ નો
હા આ શેઠ છે મારે જો કઈ ઘટે છે એટલે પિસ્તાલીસ હજાર ઈટનું પાણી ફેરવી નાખ્યું શેઠ ને પિસ્તાલીસ હજાર.
પાંચસો હાલો. હા, પિસ્તાલીસ હજાર પાકું. હા,
આ તો કઈ નથી, એ તો કામ ઘણા થપ્પા પડ્યા આવા તો
ઘોડા પડવા માંડ્યા લાગે. હું તો જોવાય નહીં, પહેલી વખત આવ્યો જોવા.
ગોણા. હે કોણ કેમ?
હવે આવો કોણ બળતરા કરવા?
હા એમ બળતરા કરવાની રહે ને.
થાય નહીં તો હું કોલસો દૂર થઈ ગયો
આમાં શું છે કે જયેશ
તો કોણ છો તું એમ?
નહીં ભાઈ.
એમ નહીં, આટલો આપણે ગળી ગયું,
હા
હા,
કોલસો બગડ્યો એટલો, આ બગડી ગયો માનવાનું પાણી અડી ગયું બરોબર.
બગડી ગયો છે જો.
પછી એ ભઠ્ઠા ઉપરથી મિનિમમ બરોબર મિનિમમ હા
આપણે ત્રણ લાખની નુકસાની, ત્રણ લાખની નુકસાની.
ત્રણ લાખ ને રાજપુરમ કેટલા ભઠ્ઠા?
હા, સોખી બોલ.
રાજાપુરામાં ઓગણચાલીસ ભઠ્ઠા છે,
ચાલીસ ઓગણચાલીસ ભઠ્ઠા છે રાજપુરમાં. તો મિત્રો નાના માણસને બે થી ત્રણ લાખની નુકસાની, મોટા હોય તો એને પાંચ પાંચ દસ દસ લાખની નુકસાની હશે.
એના વધારે.
તો મારું તો એમ કેવું કે મીડિયા વાળાને ખાલી જાહેરાત કરવા તો આવે, સરકાર સરી કોઈ સહાય તો આપી જ નથી.
નહીં આપે કોઈ દિવસ, નહીં આપે, નહીં આપે કોઈ દિવસ.
હે આપશે નહીં ને, કારણ કે બીજે બજેટ મળી રહે તો આપણે ત્યાં તો કઈ તકલીફ પડે કે નહીં.
હમ
એટલે સરકારશ્રીને આપણે વિનંતી કરવાની શું થાય, કારણ કે આપણે મહેનત ને મહેનત ને બરોબર ને.
હમ
હું કેવું કેવલ તારું? હા કેવલ બોલ તો ખરો.
એને ક્યાં નુકસાની થઈ?
એને નુકસાની છે કે એટલે
મોટું રજવાડું છે.
રજવાડું છે. હા,
આમાં જ ઊભા કરવાના છે આપણે આમાં ઈટોમાંથી.
હવે હું કેવું તમારો આમ ભાવ વધવા જો કે ન વધવા જો
આઠ હજાર
ભાવ વધવો તો
ઈ કયો?
પાંચસો, આઠ હજાર પાંચસો.
આમાંથી ઊભું કરવાનું. હવે હવે આમાંથી ઊભા કરવાના
હે એમની આપણે રાજ્ય છે પાકલ ઈટ અત્યારે પડી છે હાલમાં, એમાં તમારે શું કેવું છે? એટલે ભાવ વધવા જો કે ન વધવા, બરોબર હે?
વધવા દો એમાં ભાવ.
તો મિનિમમ પાંચસો સાતસો રૂપિયા ભાવ વધે તો જો કે કઢી ખીચડી થાય, ભરપાઈ તો ન જ થાય.
ન થાય.
હે હા એમ આપણે કશિયારો કરવા ગયા હતા, ઈટું મજૂરી નીકળી જાય મિત્રો, વહીવટ ન થાય.
પૈસારો કરવા ગયા એવું લાગે, મજૂરી નીકળી જાય, વહીવટ તો ન થાય, સોમાં નીકળે, લગન થાય થોડા થોડા.
હા બરોબર.